આવી રીતે લઈને હાલવાનું, ઢીંચક ઢીંચક ઢીંચક. ભાઈ, રસ્તાની વિશે જનાવર તો જો મોટું.
ખરોડમાં હતું.
અમારે ભાઈ દુકાને હુવાની સ્ટાઇલ કેમ છે અમારા ભાઈની, કેમ કઈ ઘટે? બાકી એ દુકાને કોઈ ન હોય ને એટલે અમારા ભાઈ જો આમ ખુરશી નાખીને હોય. બાબા તો જો મોટું. હલો જી, જય શ્રી કેદાર, હર હર મહાદેવ, રાધે રાધે. ભાઈ, બ્લોગની શરૂઆત છે ને થોડા કપડાં ગંદાથી કરું છું. એનું કારણ એ છે કે જ્યાં ઓલી સાઈડ ગળદી હતી ને ભાઈ, જે પણ જેટલી પણ હતી, બે ભાઈ ઉપર ચડાવી દીધી છે. ને હવે હારીએ અમે રેતી, અમે શું કરશું ખબર? આ રેતીના બાસકા ભરીએ અને બાસકા ભરીને સીધા ઘર ઉપર ચડાવવાની છે. સોમવારે કારીગર આવે છે તો કામ થઈ જાય ને, મતલબ કારીગરને હેલું થઈ જાય બધું વસ્તુ. આમે અમે ફાલતુ પડ્યા છે, આવું ફાલતુ, એટલે કામ મસ્ત મજાનું થઈ જાય અને ધીરે ધીરે બાસકા ચડાવીએ. થોડો ખંભો દુખે છે, લગભગ લગભગ 100 પથ્થર બાકી હતા ચડાવવાના, તો અમે બે ભાઈ ચડાવી દીધા મસ્ત મજાના. ટોટલ ટોટલ અમે છે ને 350 ગળદી આજુબાજુ ઉપર ચડાવી દીધી, 250, 300 તો પાક્કી ચડાવી દીધી અમે ગળદી. કાંઈ નહીં, રેતી ચડાવી દઈએ હવે.
આમ જો ગૌરવ, અહીંયા પેલા મેલવાના છે બારીએ. બારીએથી રૂમમાં હું આવડી હેઠા ઉતારી દઉં ઘડીક જ્યારે.
આવી રીતે લઈને હાલવાનું, ઢીંચક ઢીંચક ઢીંચક. Let's go, let's go. હા, ટફ શું છે ખબર? આ સીડીઓ, સીડી હેલી લઈને ઉપર જવાનું બહુ ટફ થાય. આપણે કામ ઓછું કરીએ ને એટલા માટે થોડું પ્રોબ્લેમ થાય. હા, તો હું તમારી સાથે વાત કરતો કરતો થોડું કામ થઈ જાય. બાકી આપણા કામનું નથી આ કામ હો ભાઈ, સાચી. આપણાથી આવું કામ ન થાય, પણ મજા આવે કામ કરવાની. થોડીક બોડી જાડી થઈ ગઈ, થોડીક વર્કઆઉટ મળી જાય ને બોડીને. બે બાસકા ચડાવી દીધા, આ ત્રીજી મેં પુગાડી દીધું. હા, જો કેટલી ગળદી ચડાવી ને ઉપરની પટ્ટી આખી દેખાય એ. પછી આ આડી લાઈન, આ ત્રણ લાઈન, આ ત્રણ લાઈન નથી હો. એક લાઈન લગભગ લગભગ સેવી પથ્થર છે, એટલે એ હા એટલા. પછી આ આખી એક પટ્ટી, એક અહીંયા, અહીંયા, ઉલ્લા બધાય એટલા ચડાવી દીધા. મજા તમારી વાત કરતાં કરતાં કરીએ ને તો કામ કરવાની વધારે મજા આવે. બસ કઈ તમારી પાસે તૂટલા.
તો ભાઈ તું હારે રાખી.
ટફ ટફ, બહુ ટફ છે યાર. હા.
આ ચોથું, પાંચમું, સાતમું. આ બાસકા છે ને 11 મૂકવાના છે અને એક બાસકામાં છે ને બે તગારા છે. 11 તો 22, 22 તગારા એક ઢગલામાં નાખવાના છે. હા, આ સેલું મારું બાસકું છે. 10 નાખી દીધા, નેક્સ્ટ બાકી 11 11 11ના 4 ઢગલા કરવાના છે. અને અમે શું કામ કરાવીએ એ પણ તમને કહી દઉં. રોકો. હા, આ સીડી ઘર આવે ને, સીડી ઘર, જેમ કે અહીં જો લાસ્ટ હોય ને સીડી ઘર, એવું અહીં બનાવવાનું છે. એક આ ઢગલો મારો થઈ ગયો, તુષારનો અહીંયા કેટલા થઈ ગયા? 2 4 5 અને 6 તુષારના થઈ ગયા. હું આ ધૂળ છે ને અહીં ઠલવી નાખું, સોરી રેતી ઠલવી નાખું અહીંયા. આ પેલું બાચકું, આ બીજું, આ ચોથું, પાંચમું, છઠ્ઠું, આઠ. ભાઈ રસ્તાની વિશે જનાવર તો જો મોટું જ હોય ગયું ક્યાંક, એવડું મોટું, એ દુનિયાનું મોટું નતું, બહુ મોટું હતું એમ છે ને.
દુનિયાનું મોટું. આખા રોડમાં હતું.
ભાઈ મારી અચાનક છે ને, હું કામ કરતો હતો ને અહીંયા, તો મારી અચાનક છે ને આ રસ્તો જો દેખાય અહીંયા બહુ મોટું જનાવર હતું. જો અહીંયા જો આ પટ્ટો પડ્યો ને ત્યાં જ એવડું મોટું, તમે આમ ધીરે ધીરે જાય ટક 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 કરતું. અત્યારે ભાઈ હું રડતો નથી, આંખમાં ટીપા નાખ્યા, મસ્ત મજાનું નાહી લીધું અને આંખો જ બળતી હતી ને તો હું આ ટીપા નાખી, બહુ બળતી હતી. કેમ તો 2-3 દિવસ પહેલાં છે ને હું દવાખાનામાં બાજુમાં છે ને એ ટીપા લઈ આવ્યો હતો. આ જો આખું લાલ લાલ છોડ જ રહી છે હમણાં, ખબર નહીં વધારે ફોનમાં જોતો હોય ને એટલા માટે આંખો જે ટીપા નાખ્યા ને એટલી બળે ને હાથના પૂછો. એ મસ્ત મજાનું જમી લીધું, નાહી લીધું, કામ ડન થઈ ગયું આપણું. અને હું થોડાક એવા આટા ફેરા કરવા જાઉં, રડાઈ જઈશ. જો હવે આ શું આ રડાઈ ગયું છે, કેમ કે અંદરથી કંઈક થાય છે, બળે છે. આંખો જો મારી કેટલી લાલ છે ને, બહુ લાલ દેખાય ને, હદ બારી એટલે હદ બારી. એક કામ પૈતું તો બીજું કામ થઈ ગયું ભાઈ ચાલુ. અમારા ખેતર છે ને ટ્રેક્ટર આવે છે, ખેડવા આવે કે શું કરવા આવે ખબર નહીં, દાંતી મારવા આવે છે. તો હું ને મારા મમ્મી જઈશ ખેતર. જાય ટ્રેક્ટર પગી ગયો, અવાજ આવતો હોય તમને જરૂર એ તો હું મારી ગાડી લઈને જાઉં ખેતર. હવે અત્યારે છે ને ભાઈ ખેતર પોગી ગયા છે, હું તો ગાડી લઈને આવ્યો, હું ને મારા મમ્મી. અહીંથી છે ને આપણા લાકડા અમારા કાઢવાના છે. ગઈ વખતે આવ્યા હતા ત્યારે અમે ધંધા કર્યા હતા થોડાક, ધાંધિયા ધંધા હું અત્યારે પણ કરીએ છીએ. ઓહો ઓલે પર હું થોડીને ગળ્યું કંઈક હતું મમ્મી. હા હા, આવી ગયું ભાઈ ટ્રેક્ટર, અને ટ્રેક્ટર જાય આગળ અમારા ખેતરમાં. આગળ આખું ખેતર ખેડાઈ જાય, જોજો તમે, ખેડાઈ દાંતી મારવાની છે, દાંતી મારાઈ જાય આગળ. ખેડૂતનો સાથીદાર બગલા હે.
અરે વાહ, મારા પપ્પા પણ આવી ગયા ખેતરો. હાલો આપણે હવે શાંતિ. મારા પપ્પા આવી ગયા એટલે આપણે ભાગીએ ઘરે. પપ્પા ઓ ઘેરે જાઓ. હાલો જય માતાજી. મારા પપ્પા આવે એટલે કાંઈ ટેન્શન નહીં. મેં અહીંયા જ બાઇક રાખેલી છે મારી બારી, તો મારી બાઇક લો અને ઘેરે ભાગીએ આપણે. હમણાં ખેતરનું કામ તો કાંઈ કા થઈ જશે. દાદી તો આગળ હાલી જાઓ, ખબર નહીં પડે યાર. નાનું એવું પ્યારું એવું આપણે ખેતર છે, વધારે નથી, બટ ખાવા પીવાનું થઈ જાય ખેતરમાંથી, મતલબ અનાજ ઉગી જાય, આપણે જે જોતું એ મળી જાય એમાંથી. અમારા ખેતરના રસ્તા કંઈક આવા છે. જો ચોમાસું હોય ને, વરસાદ ના આવે એટલે પછી ખેડૂતના તો કેવા રસ્તા હોય યાર. આપણે કંઈ હાઈવે તો નથી બનાવી દેવાના. આમ જો આવા રસ્તા કરેલા હોય. પેલાની કંઈક લાઈફ જ અલગ હતી યાર. જ્યાં મેં બાઇક રાખી હતી, મારા પપ્પા આવ્યા ને, મારા પપ્પાએ અહીંયા જ ગાડી રાખી, મેં રાખી. અને આવા રસ્તા છે અત્યારે. હમણાં જે વાવ શું કે વરસાદ થયો હતો ને પાછો, એમાં બહુ નુકસાની થઈ હતી ખેડૂતને, બહુ એટલે બહુ. ખેડૂત આમ કોઈ જોતું તો છે નહીં, પણ શું કરીએ, ખેડૂત તો ખેડૂત છે. હા હા, કંઈક અલગ જ માહોલ છે ને. અહીં રહી આપણી બાઇક. હેલો બળદભાઈ, કેમ છો? મજામાં? જો મામાને. બળદની પણ કંઈક અલગ જ જિંદગી છે ને. જો બસાડાનું અંધારું થઈ ગયું તો કોઈ ઘેર લેવા વાળું આવતું નથી. પણ આમ શું કે યાર, બળદની લાઈફ કેવી હે બધી, વિચારો તમે. બળદ હું હરેક જાનવરની લાઈફ કેવી, કોઈ પૂછવા વાળું નહીં એને કે કોઈ સમજવા વાળું નહીં. માણસ છે, માણસ તો બોલીને બધું સમજાવી દે, પણ આ લોકોને કોણ સમજાવે કે અથવા આ લોકો કેમ કેવી વ્યક્તિને યાર. જાનવર સાથે પ્રેમ કરો, મજા આવશે. એની હારે વાત કરો તમે, સમજો બધું હો જાનવર એ આપણું. હાલો ઘેર જાઓ, ભાષણ બહુ નથી દેવું. ઓ ભાઈ ભૂંડડા તો જો અમારે ત્યાં પેલા હતા ને હતા ને ના થઈ તો જો ગયા, કેટલા થઈ ગયા ખબર. અને રાતે છે ને ભાઈ અમારે બાજરાનું બારો બાર હોય ને તો ખાવાનું કાંઈ ન હોય ને આ લોકો મળે ને એટલે બાજરા ઉપર અટેક કરે ને, એટલે તો હું બારો બાર હોઉં છું. આ લોકોને ધ્યાન રાખવી પડે છે. તો ખરા કેટલું ઝુંડ છે યાર. ભાગો ભાગો. આ તો જમવામાં શું બન્યું ખબર? આ જો કઢી બની ગઈ, કઢી ને રોટલો ને ઓહો હો. આ બધા જમવા મસ્ત મજાના બેઠી ગયા છે. અમે જમી લઈએ ભાઈ. આ તો જો બધા તૂટી પડે. આને ઠંડી બહુ લાગે હો, અમારે ટોપી પહેરીને બેઠો. કેવી ઠંડી લાગે?
શિયાળો છે.
ઇન્ડિયા જીતી ગયો કે શું છે આજ મેચ હતી? કાં જીત ગયા, જીત ગયા.
જીત ગયા.
એમ જમી લઈએ કઢી કઢી. અમારે ભાઈ દુકાને હોવાની સ્ટાઇલ કેમ છે અમારા ભાઈની, કેમ કઈ ઘટે બાકી? એ દુકાને કોઈ ન હોય ને એટલે અમારા ભાઈ જો આમ ખુરશી નાખીને હોય, ખુરશી નીચે ટેબલ ને ક્યાં પગો રાખ્યો તો. વાહ વાહ ભાઈ વાહ. હેલો જી, જય શ્રી કેદાર, હર હર મહાદેવ, રાધે રાધે. ભાઈ બ્લોગની શરૂઆત છે ને આજ સવાર સવારમાં વહેલા કરી નાખી. અને આજે છે ને આમાં કેટલા દિવસનું ઘરનું કામ કરીએ છીએ ને એ પહેલાં તો હું દુકાનના તાળું ખોલ લઉં. ઘરે જો આ એક હાથે તાળું ખોલવાનું છે, ખુલી જાય, ખુલી જાય.
કેટલા દિવસના ડોક્યુમેન્ટમાં અને પ્લસ આ કામમાં આવે. જો ઘરનું અમારે કામ ચાલુ થયું છે, ઉપરનું સીડી રૂમ ને બધું બનાવવાનું છે. હું લેવા આવ્યો હતો? ટેપ લેવા આવ્યો હતો. ટેપ ક્યાં હે? અહીં ભાઈ કીધી હતી આમાં ટેપ છે. હું ટેપ ગોતી લઉં, પછી તમને પાછું મળું થોડી વારમાં. ઓકે ઓકે, મળી ગઈ મળી ગઈ. હા, તો હું કહેતો હતો ખબર? અરે હા, આજથી આપણા ઘરનું કામ ચાલુ કરવાનું છે. પહેલાં તો સીડી રૂમ ઉપરનો બનાવવાનો છે, તો થોડુંક માપી લઈએ. ઉપર કારીગર પણ આવી ગયા છે, તો થઈ ગયા કામ આજે મસ્ત મજાનું. આજની 2-3 દિવસ લાગશે એમ તો, પણ થઈ જાય. તો ચા પણ આવી ગયો. મારી મમ્મી ચા લઈને આવ્યા. ચા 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 પતરા. અહીં શું જોતા હતા? અચ્છા હા, કંઈક જોતા હતા. આમાં આપણને કંઈ ખબર ન પડે, પણ મજા આવે ભાઈની બહેન જોઈએ. અમારો ભાઈ મોટો છે ને, એ બધું કહેતો હોય. ક્યાં છે બાપા? તો જો મોટું. ભાઈ અમારા ડેલામાં ભૂંડડા આવી ગયા હતા, કાઢવા આવ્યો હતો. ક્યાં જતો ખરી. જો અમારા જમરૂખ ને બધું પાડી પાડીને ખાય છે. આવો કેવડા મોટા મોટા જમરૂખ. આમાં હવે ઓલી સાઈડ હવે નીકળી સાઈડ છે. હા, બહુ કવરાવો ભાઈ ભૂંડડા, બહુ એટલે બહુ. અમારા બાજુને બધું બારું હોય ને, એટલે ખાવા પીવા આવતા હોય ને, ઘડીક ચડ્યો ને જાય એવા જાય. ઉપર કામ ચાલુ છે, હું દેખાડું તમને કેટલું કામ થઈ ગયું નહીં. હા, હમણાં આપણી પાસે એક નવી જર્ની ચાલુ થવાની છે ટ્રાવેલની. અને ભાઈ પથ્થરનો વસાર થાવ, હું તમને દેખાડું હો કેટલું કામ છે. વાહ, બે થર લાગી જાય, એક ને બે, અહીં બે થર લાગી જાય. હજી જમીને ઊભો જ છો તો પાછો આ જો હાથી નતો યાર. અને આ તો જો, આ તો ખરી ભૂંડડા. આ મારો બગીચો નાનો એવો અમને બનાવ્યો ને, આ લોકો નહીં રહેવા દો ભાઈ. આ તો ખરી હવે ગામ એવું લાગે, નાના નાના બસલા છે. આ તો જતો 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 આખી ગેંગ આવેલી છે, દેખાય તમને? અરે અરે રે મમ્મી, આ જો તો ખરી બસા છે. એ જો તો ઓલો ઝાડવાનું ખંજવાર ભાગો નહીં ભાઈ. ઓલો જો જમરૂક લઈને ભાગી ગયો, તોડ લીધું. જો ખાઈ, જો ખાઈ, તોડ લીધું. જમરૂખડી હતી. જો આમ આમ જોઈને ઉતાર્યું. અરે અરે ખંજવાડે શું જો તોડ્યું. અહીં જમરૂખડી એક હતું ને મમ્મી, એ ટીંગાતું હતું ને, આ જો તોડ્યું. આલ્યો હવે લેતા તો જાવ. આલ્યો જમરૂખ છે પણ હવે તોડ્યું તો લેતા તો જાવ. એમાંથી કઈ તોડ લીધું. અને જો એટલું કામ થઈ ગયું છે. કેટલું? એટલું 1 2 3 અને 2 5 લાઈન. અમારી બાજુમાં છે ને બિલકુલ સરકારી હોસ્પિટલ છે હો. અહીંયા ગવર્મેન્ટ બાજુમાં હોસ્પિટલ. આ નવું પાછું બન્યું ને આ જો સવારના કામે લાગ્યા હતા, એટલું સણાઈ ગયું છે. દેખે કેટલા થર લેવા ગયા? 1 2 3 4 5 6, 3 ઉપરના લાગી ગયા. 3 તો લાગી ગયા ને હવે 3 આવશે ખાલી. હવે 3 જ આવશે ને હવે. તમે શેણાસી ત્રણ જ આવી છે ને? હા હા. હવે કાલ કાલ લગભગ થઈ જાય અને પતરા નાની પર છે સીડી ઘરના આવે ને એ ચડાવી દેવું એટલે કામ ડન. બાકી છે મારી મમ્મી. ઓ મમ્મી, શું કરો? લાકડી લઈને કંઈક કરે. આપણામાં જેટલી તાકાત હતી ને એટલા ઘર બનાવ્યા. બાકી મને લાગતું નથી કે હવે અમારાથી બને ઘર. બાકી આ 2-3 વર્ષમાં જ મહેનત કરીને બનાવેલા છે, વધારે નહીં. ઘરના કામ તો કરવા જ પડે. આ દરણું છે ને મારો અહીંયા ચોખ્ખું કરીને રાખ્યું તો હું દરણું મૂકવા જાઉં બોલો ગામમાં.